ઉમરપાડાના ઉચવાણ ગામે આવેલા કબ્રસ્તાનમાંથી બે યુવકોની હત્યા કરાયેલી લાશ મળી આવતા ચકચાર મચી ગઈ હતી. કબ્રસ્તાનના ખાડામાંથી મળેલી લાશ સુરતના બે માથાભારે મુસ્લિમ યુવકો તરીકે ઓળખાઈ હતી. આ બંને 7મીએ મોડી રાત્રે ઉમરપાડાના અફઝલને મળવા આવ્યા હતા, ત્યારબાદથી ગુમ હતા. અફઝલ અને તેનો સાગરીત ફરાર હોય તેણે જ હત્યા કરી હોવાનું પોલીસ માની રહી છે. ઘટનાને પગલે જિલ્લા પોલીસ વડા હિતેશ જોઈસર, ડીવાયએસપી બીકે વનાર અને સ્થાનિક પોલીસ સહિતનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. ઉમરપાડા પોલીસની હદમાં આવેલ ઉચાણવાલા ગામે કબ્રસ્તાનમાં કેરટેકરના કબ્રસ્તાનમાં એક માટીનો ઢગલો જોવા મળ્યો હતો. નવો મૃતદેહ દાટવામાં આવ્યો હોવાની શંકા જાગી હતી. કોઈને દફનાવવામાં આવે તો સંજોગોમાં કબ્રસ્તાનના જવાબદાર વ્યક્તિને જાણ કરવાની સાથે ધાર્મિક વિધિ સાથે અંતિમ સંસ્કાર થતા હોય છે, પરંતુ અહીં કોઈને જાણ કરાયા વિના જ કોઈ મૃતદેહ દફન કરી ગયું હતું. અસ્તવ્યસ્ત રીતે દફનવિધિ કરવાની સાથે તેની આસપાસ ઘસડવાના નિશાનો હતા. ડેડ બોડીને ઉંચકીને લાવવાના બદલે ઘસડીને લાવવામાં આવે તે વાત વધુ ગંભીર લાગતા ત્વરિત ઉમરપાડા પોલીસને જાણ કરાઈ હતી. પોલીસે માંડવી એસડીએમની ઉપસ્થિતિમાં શંકાસ્પદ માટીના ઢગલાને ખોદતા અંદરથી આશરે 25થી 30 વર્ષીય બે યુવકોની સાથે દાટી દેવાયેલી લાશ મળી આવી હતી. બંનેને ગળાના ભાગે ઘા મારી હત્યા કરાયાના નિશાનો મળી આવ્યા હતા. બે યુવકોની હત્યા કરાયા બાદ લાશ સ્મશાન ભૂમિમાં દાટી દેવાયાની વાતે પંથકમાં ચકચાર જાગી હતી. મામલો ડબલ મર્ડરનો હોય જિલ્લા પોલીસ વડા હિતેશ જોઈસર પણ ત્યાં દોડી આવ્યા હતા. પોલીસે તપાસ કરતા બંને મૃતકો માથાભારે તરીકે પંકાયેલા બિલાલ ઉર્ફે ચાંદી જમીર સૈયદ અને સલાબતપુરા માન દરવાજા વિસ્તારનો અઝરુદ્દીન કાદર શેખ તરીકે ઓળખાયા હતા. બિલાલ ઉર્ફે ચાંદી વિરુદ્ધ તો હત્યાથી લઈને સંખ્યાબદ્ધ ગુના નોંધાઈ ચૂક્યા છે. પોલીસની તપાસમાં આ બંને ઉમરપાડાના અફઝલને મળવા આવ્યા હતા. જો કે આ હત્યા બાદથી જ અફઝલ અને તેનો સાગરીત ફરાર થઈ ગયા હોય શંકાની સોય તેની તરફ મજબૂત બની હતી. હાલ પોલીસે હત્યાનો ગુનો નોંધવાની સાથે શકમંદને પકડવા સ્થાનિક પોલીસ ઉપરાંત એલસીબીની ટીમને કામે લગાડી છે.
ગઈકાલે સવારે 7, 7:15ની આસપાસ ઉમરપાડા પોલીસ સ્ટેશનના સબ ઇન્સ્પેક્ટર છે અને ઉચવાડા ગામ છે તેના સરપંચ દ્વારા એક ફોન આવેલો કે આ રેલવે સ્ટેશન પાસે આવેલું જે કબ્રસ્તાન છે એની અંદર કોઈ પશુ અથવા કોઈ વ્યક્તિઓને દફનાવેલ હોવાની ત્યાંના કબ્રસ્તાનના કેરટેકર જે છે મુસાભાઈ, એમને શંકા છે. એ આધારે પોલીસ સ્ટાફ અને સબ ઇન્સ્પેક્ટર દ્વારા ત્યાં એસડીએમને હાજર રાખી અને કબ્રસ્તાનની અંદર જે જગ્યાએ દફનાવેલ જાનવર અથવા વ્યક્તિ હોવાની શંકા હતી ત્યાં પંચો રૂબરૂ એ ખાડો ખોદાવી એસડીએમની મંજૂરી લઈ અને એ ખાડો ખોદતા એમાંથી બે માનવ શરીર મૃત હાલતમાં મળી આવેલા. આ બંને યુવાનો હતા.
એમની ઓળખ કરવાની પોલીસ દ્વારા તજવીજ કરવામાં આવેલી અને એ દરમિયાન પોલીસને માલુમ પડેલ કે આ બંને ઈસમો જે છે એ મૂળ લિંબાયતના વતની, સુરત શહેરમાં રહે છે અને એકનું નામ અઝરુદ્દીન ઉર્ફે અજ્જુ કાદર શેખ અને બીજો બિલાલ ઉર્ફે ચાંદી જમીલ સૈયદ નામના વ્યક્તિઓ છે. એ ઓળખને આધારે બંને ડેડ બોડી છે એનું પીએમ કરાવડાવી અને પ્રાઇમરી કોઝ ઓફ ડેથ મેળવવામાં આવેલું. પ્રાઇમા ફેસી પોલીસને આ બંને વ્યક્તિઓ છે એને ગળામાં કાપો મારવાથી અથવા તીક્ષ્ણ હથિયારથી ગળા ઉપર હુમલો કરવાથી મૃત્યુ નિપજેલ હોવાનું પીએમ દરમિયાન પ્રાથમિક કોઝ ઓફ ડેથ મળેલું. આ આધારે આ જે મરણ જનાર પૈકી એક કદીર જમીલ સૈયદ જે છે એ બિલાલના ભાઈ છે, એમની ફરિયાદ પોલીસ દ્વારા 302, 342 અને 201 મુજબ દાખલ કરવામાં આવેલી છે. આ બનાવની હકીકત સંદર્ભે ઊંડાણપૂર્વકની તપાસ કરતા આ ડેડ બોડી છે, બંને વ્યક્તિઓ છે એમને ક્યાંય કોઈ અજાણી જગ્યા ઉપર મર્ડર કરી અને આ કબ્રસ્તાનની અંદર દફનાવેલ હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ હાલ જણાયેલું છે. પોલીસ આ મર્ડર કઈ જગ્યાએ કરવામાં આવેલું છે એ દિશામાં અને આ મર્ડરનો મોટિવ શું છે એ દિશામાં હાલ તપાસ કરી રહેલી છે. કેટલીક ક્લૂઝ પણ પોલીસને મળેલી છે અને એ દિશામાં એલસીબી, એસઓજી, સ્થાનિક પોલીસ અને અન્ય ટીમો છે એ જુદી જુદી દિશામાં તપાસ કરી રહેલ છે. એ દરમિયાન પોલીસને જાણવા મળેલ કે ઉમરપાડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતો અફજલ હાજી શેખ નામનો વ્યક્તિ છે એ પણ આ ત્રણ વ્યક્તિઓ સાથે સુરતથી આવેલો અને મૂળ ઉમરપાડાનો વતની છે. તો એ લોકોને અવારનવાર એમને અહીં બોલાવતો આ બંને મરણ જનારને અને એની સાથે દોસ્તી હતી. આ વ્યક્તિ છે એને શોધખોળ કરતા એ ગાયબ છે અને એ તપાસ દરમિયાન એ ક્યાંય ફોન સ્વિચ ઓફ કરી અને અન્ય વ્યક્તિઓ સાથે ક્યાંક નીકળી ગયેલ હોવાનું પોલીસને પ્રાથમિક દ્રષ્ટિએ હાલ તપાસમાં જણાયેલું છે. આ તપાસ દરમિયાન પોલીસને જુદા જુદા વિટનેસીસ અને ક્લૂઝ મેળવતા ટેકનિકલ સર્વેલન્સ આધારે એવું જાણવા મળેલ છે કે આ જે બંને વ્યક્તિઓ છે એને કોઈ વાહનમાં લઈ આવી અને આ કબ્રસ્તાનની અંદર ઢસડીને લઈ જઈ અને એ લોકોની દફનવિધિ કરેલ હોવાનું જણાયેલું છે. એટલે એ દરમિયાન પોલીસને એક અલ્ટો કાર છે એ ગુનામાં વપરાયેલ હોવાનું જાણવા મળતા એ વ્યારા ખાતે કોઈ જગ્યાએ રોડ ઉપર મૂકેલી અને એને પોલીસ દ્વારા કબજે લેવામાં આવી છે. એની એફએસએલની તપાસણી કરાવવાની તજવીજ ચાલુ છે. આ જે બનાવ છે એની અંદર પોલીસને ક્યાંય ને ક્યાંય કોઈ જગ્યાએ આંતરિક રાઇવલરી હોવાનું પણ જણાયેલું છે. એ દિશામાં બી તપાસ કરવામાં આવી રહેલી છે. ક્યાંય કોઈ જગ્યાએ અન્ય આરોપીઓ પણ આમાં સંડોવાયેલ હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ જણાય છે, એટલે એ દિશામાં પણ પોલીસ દ્વારા હાલ તપાસ કરવામાં આવી રહેલ છે. આ જે આરોપી જે અફજલ હાજી શેખ છે, જેના પર ફરિયાદીશ્રીએ શંકા વ્યક્ત કરી છે અને ક્યાંય કોઈ જગ્યાએ પોલીસને પણ એ દિશામાં ક્લૂઝ મળેલી છે, એના વિરુદ્ધમાં ટોટલ 4 ગુના અગાઉ પણ નોંધાઈ ચૂકેલા છે. એમાં એના વિરુદ્ધમાં દાંતા પોલીસ સ્ટેશનમાં બનાસકાંઠામાં 302નો ગુનો 2007માં નોંધાયેલો છે, માંગરોળમાં 399 મુજબનો 2008માં નોંધાયેલો છે અને ઉમરપાડામાં 498 ક મુજબનો અને જુગારધારા મુજબનો ગુનો અગાઉ નોંધાયેલો છે. આ આરોપી છે એ ક્રિમિનલ ઇન્ટિસિડન્ટ ધરાવે છે, એ જેલમાં રહી ચૂકેલો છે અને જેલવાસ કાપીને આવેલો આરોપી છે, એટલે એ દિશામાં પણ પોલીસ તપાસ કરી રહેલ છે. મરણ જનાર પૈકી બિલાલ અને અજ્જુ, એ પૈકી બિલાલ છે એનો પણ ગુનાહિત ઇતિહાસ છે. એ પણ સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં સુરત શહેરમાં આર્મ્સ એક્ટના 2 ગુનામાં પકડાયેલો છે. એટલે ક્યાંય કોઈ જગ્યાએ આ બંને લોકો છે એ મિત્રતા હતી, પણ ક્યાંય કોઈ પૈસાની લેતી દીધીને લઈ યા બીજી કોઈ અગમ્ય કારણસર એમના વચ્ચે કોઈ અણબનાવ બનેલો હશે અને આ બનાવ બનેલો છે. એમાં કોણ કોણ સંડોવાયેલા છે, આ ગુનાનો મોટિવ શું છે અને આ ગુનાનો જે જગ્યા છે એ ક્યાં છે, કોન્સ્પિરેસી રચવામાં આવી તો ક્યાં આ લોકોએ કાવતરું રચેલું છે, એ દિશામાં પોલીસ હાલ તપાસ કરી રહેલ છે. જુદી જુદી ટીમ એસપી સાહેબ શ્રી સુરત ગ્રામ્યના માર્ગદર્શન નીચે કામ કરી રહેલી છે. પોલીસ છે એને કેટલાક ક્લૂઝ મળેલા છે અને અમે લોકો થોડા જ સમયમાં આ ગુનો છે એના આરોપીઓ છે એને પકડી લેવામાં સફળ થઈશું.